આપણે ઘઉંનો લોટ બાફેલો તીખો બનાવીએ. ચલો, કઢાઈમાં તેલ નાખીશું આપણે. 6 ડોકલી તેલ લીધું આપણે. નાની 2 ચમચી આપણે જીરું નાખીશું. એક ગાંગડો લસણનો આપણો ફોલેલો કટ કરેલો નાખીશું. ચપટી હિંગ નાખીશું. અડધી ચમચી હળદર નાખીશું નાની. 5 નંગ લીલા મરચાં કટ કરેલા નાખીશું. એક ગ્લાસ જેવું પાણી નાખીશું આપણે અને ઉપર થોડું પાણી નાખીશું, અડધો ગ્લાસ. સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને 2 મિનિટ આપણે એને ઉકળવા દઈશું પાણીને. આની અંદર લાલ મરચું ને એવું આપણે નથી વાપરવાનું, લીલા મરચાંનો જ ઉપયોગ કર્યો છે. એક જાતનું આપણે ખીચું જ કહેવાય કે ઘઉંના લોટનું, પણ આપણે બાજરીનો લોટ બધા વઘારેલો ખાય છે, પછી ભળેલો ભાખરીનો લોટ વઘારીને ખાય છે. આપણે રોટલીનો દરેલો લોટ વઘારવાનો છે આજે, એટલે એ બાફવાનો છે. એટલે મેં દરેલો લોટ જ લીધો છે રોટલીનો. પાણી ઉકળે પછી લોટ અંદર નાખીએ. પાણીને થોડું ઉકળવા દેવાનું આપણે. અને જો લસણ અને મરચાં ભરપૂર નાખવાના. તમારે જે તીખું જો વધારે ખાતા હોય તો લીલા મરચાં વધારે નાખવાના. આ લોટ ખાવામાં સરસ લાગે.
જો આપણું પાણી ઉકળી ગયું છે. હવે લોટને થોડો થોડો નાખી આપણે આ રીતના હલાવતા જઈએ. થોડો પહેલાં આપણે સ્ટાર્ટમાં ઢીલો જ રાખવાનો, બહુ લોટ નહીં નાખી દેવાનો, કે આપણે થોડો સીજવા દેવાનો, એટલે પાણીનું પ્રમાણ થોડું આ રીતના જ રાખવાનું ઢીલું. આપણે કોથમીર નાખી દઈશું. જો આપણો લોટ સરસ તૈયાર થઈ ગયો. હવે એને 1 મિનિટ સુધી આપણે સીજવા દઈશું. આ રીતના આપણે ઢાંકી દઈશું, 1 મિનિટ સુધી થવા દઈશું. હવે આપણો 1 મિનિટ થઈ ગઈ, હવે જોઈ લઈએ. જો આપણો લોટ બફાઈ ગયો સરસ. આપણો લોટ તૈયાર થઈ ગયો. ગેસ બંધ કરી દઈશું. આપણો બાફેલો ઘઉંનો લોટ તૈયાર થઈ ગયો તીખો. હવે એની અંદર આપણે એક ડોકલી જેટલું તેલ નાખીશું, ઉપર કોથમીરથી ગાર્નિશ કરીશું. અને આની અંદર તમે આચાર મસાલો પણ નાખીને ખાઈ શકો. મારી અવારનવાર આવી ડીશ જોવા માટે મારી ચેનલને શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.